મફત બસો દોડાવી ત્યારે એટલું માણસ ભેગું થયું પણ દોસ્તો આપણે ચેતર વસાવાની એ સભા સાંભળવાનો લાવો લેવો છે ત્યાર પછી આપણે ભાજપને બે શબ્દો કહીએ પણ સૌથી પહેલા જે ચેતર વસાવાની સભામાં આ ઘોડાપુર જે ઉમટી પડ્યું છે આ ઘોડાપુર જોઈને એવું લાગે કે ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારમાં નરેન્દ્ર મોદીની ઇજ્જત કરતા પણ વધારે ઇજ્જત જો કોઈની હોય તો એ છે ટાઈગર ચેતર વસાવા જે રીતે એને ભાષણ કર્યું છે દોસ્તો આવો સૌથી પહેલા આપણે ચેતર વસાવાને સાંભળીએ જય આદિવાસી જિંદાબાદ બોલો જિંદાબાદ પાછળ વાળા ભાઈઓ ભૂખ લાગી છે કે શું થાકી ગયા કે શું ગુલાન સૌ પ્રથમ તો એકસો પચાસ મી જનનાયક બિરસા મુંડાજી ની જન્મ જયંતિ માં અહી મંચસ્તો ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનો હું ક્ષમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતાબેનો અને સૌને મારા ઉલગુલા જિંદા ઉલ હતુ ગામ માં થયો એક સામાન્ય પરિવારમાંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસો ને મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો એની નેતાગીરી એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીરકમટા ભાલા એક બાજુ ગોળીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જેલમાં માં એમનું મૃત્યુ થયું અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા નો ધ્યેય આદિવાસી સ્વાયત્ત આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સ્વમાન શેર ની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનો ઉત્પન્ન થયું ત્યારે આદિમાનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામધામ નીતિના સામધામ અંતર્ગત જયારે આપણો આદિવાસી સમાજ ના થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને શોષણ થયું થયું ઘર્ષણ જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બાર થી મુગલો આવ્યા ડચો આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજો પણ બસો વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે ત્યારે આદિવાસી એ આઝાદી ની લડત માં પણ તમે જોયું હશે તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચો તમે ગુરુ ગોવિંદનો ઇતિહાસ વાંચો ટાટિયા મામા ખાદ્યનાયકનો ઇતિહાસ વાંચો તમે માનગઢ થયેલો થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તમે ગોડવાડામાં પાલડડવામાં થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ એ અંગ્રેજોને હંપાવ્યા પણ કૂટનીતિ કરીને અંગ્રેજોએ આપણા લોકોને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોને શહીદીઓ ઓરવી પડી દેશના આઝાદીમાં આપણો માં આપણું આટલું મોટું યોગદાન લોકશાહી આવી લોકશાહી માં દેશ માં બંધારણ બન્યું અને બંધારણ ની કલમ માં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તારને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યોને અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ 5 લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોરના નામે જીએમડીસીના નામે હાઇડ્રો પાવરના નામે જીઆઈડીસીઓના નામે સરકારી આવાસોના નામે સ્ટેચ્યુ નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશમાં એસી લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દેન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટના ના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ આપણા ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રાઓ કાઢે છે અને પોતાના તા કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ સરકાર ને બે હજાર સત્તાવીસ માં જનનાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ આપણને ત્યાં પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા તાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા ત્રણ જિલ્લાની પોલીસ અમને પકડવા માટે આવી હતી છતાં આપણે એમનાથી ડર્યા નથી અને બિરસા મુન્દાની પ્રતિમા દેડિયાપાડામાં સ્થાપિત કરી છે ત્યારે આજે દેશ ના વડાપ્રધાન ને આજે ડેડીયાપાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓ ને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ગામડાઓમાં ના ના મળે મળે તલાટીઓ એવા ગામડાઓની ગલીઓ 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 માં નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ડેડીયાપાડા ના ગલીઓ ગલીઓ માં ચાર દિવસ થી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહોતા આવતા ગાંધીનગર માં પડીએ ફતારીએ રહેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતા ના દર્શને જવાના છે દે મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થા નું કેન્દ્ર છે અને નરેન્દ્રભાઈ મોદી હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા ચોખ્ખો તારું એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જમીને પછી જજો ત્યારે અમે કે તમે આદિવાસીઓ ના હિતે છો તમે આદિવાસીઓ માટે આ સુધી તમે ચોવીસ વર્ષ થી રાજનીતિ માં છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદાના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવે નિવેદન કરવા માંગતા નથી